નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે અને આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ખુશ ખબર, ગેસના ભાવ ઘટ્યા એટલે કે નવા વર્ષ તેલ કંપની એલપીજી સિલિન્ડર સસ્તા થયા છે. એલપીજી સિલિન્ડર ભાવમાં ઘટાડો કર્યો છે અને કંપનીઓ એલપીજી સિલિન્ડર કિંમત ચૌદ પોઈન્ટ પચાસ રૂપિયા ઘટાડો કર્યો છે. જો કે આ ઘટાડો માત્ર ઓગણીસ કિલો ક્રોમિશે એલપીજી સિલિન્ડરની કિંમતમાં કરવામાં આવ્યો છે અને ઘરેલું ગેસ સિલિન્ડર એટલે કે ચૌદ કિલો એલપીજી સિલિન્ડર કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ક્રોમિશિય ગેસ સિલિન્ડર મોંઘો અને સસ્તા થવાનો કારણ ઘણી વસ્તુઓના ભાવ વધે છે અને ઘટે છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, નવા વર્ષથી પેટ્રોલ ડીઝલ સસ્તું, એટલે કે જો તમે પણ મોંઘા પેટ્રોલ અને ડીઝલની ખરીદી કંટાળી ગયા છો તો આ સમાચાર તમારે ચોક્કસ રાહત આપી શકે છે, કારણ કે સરકાર હવે મોંઘા પેટ્રોલ અને ડીઝલ પર બ્રેક લીધો છે. કહેવામાં આવી રહ્યું છે નવા વર્ષ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં રેકોર્ડ ઘટાડો થશે, કારણ કે સરકાર દેશના ઇથેનોલ મિશ્રિત પેટ્રોલ અને ડીઝલના બજારમાં લાવવાની યોજના બનાવી છે, જેના કારણે પેટ્રોલ અને ડીઝલના ભાવમાં નિયંત્રણમાં રહેશે. એટલે જ નહીં, દેશના મોંઘા પેટ્રોલ અને ડીઝલની આયાતની પણ ઘણી હદ સુધી રાહત મળવાની શક્યતા છે. ત્રણસો યુનિટ મફત વીજળી એટલે કે સૌર ઉર્જા પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પંદર ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી છે. મિત્રો, આ યોજના હેઠળ ઘરોમાં સોલર પેનલ લગાવવા માટે ચાલીસ ટકા સુધી સબસિડી આપવામાં આવે છે. આ યોજના હેતુ એક કરોડ પરિવારોને લાભ આપવાનો છે અને સરકાર દર વર્ષ વીજળી ખર્ચમાં પંચોતેર કરોડ રૂપિયા બચત કરવાનો છે. આ યોજના સૌથી મોટો ફાયદો મફત વીજળી છે અને સોલર પેનલથી વીજળીનું બિલ ઓછું આવશે અથવા તો બિલ આવશે જ નહીં. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો, એટલે કે આજે બાવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ ત્રણસો રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ એકોતેર હજાર આઠસો ને પચાસ રૂપિયા થયો, જ્યારે ગઈકાલે તેમનો ભાવ એકોતેર હજાર પાંચસો ને પચાસ રૂપિયા હતો. જ્યારે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાના ભાવ ત્રણસો ને ત્રીસ રૂપિયા વધારો થયો છે. તે સાથે નવો ભાવ ઇઠ્યોતેર હજાર ત્રણસો ને એંસી રૂપિયા થયો છે, જ્યારે ગઈકાલે તેમનો ભાવ ઇઠ્યોતેર હજાર પચાસ રૂપિયા હતો. તેમજ આજે ચાંદીના પાંચસો રૂપિયાનો વધારો થયો છે. તે સાથે ચાંદીનો નવો ભાવ નેવું હજાર પાંચસો રૂપિયા થયો છે. મિત્રો, ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ઓગણીસમો હપ્તો પહેલા કરી લો આ કામ, એટલે કે ગુજરાત સરકાર દ્વારા હાલમાં ફાર્મ રજિસ્ટ્રેશન એટલે કે અનેક યોજના જેમ કે પ્રધાનમંત્રી પીએમ કિસાન યોજના, ટેકાના ભાવ, કિસાન ક્રેડિટ કાર્ડ આવી અનેક યોજના લાભ મેળવવા માટે ફાર્મ રજિસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. જેમાં તમને પીએમ કિસાન યોજના હેઠળ બે હજારનો હપ્તો મળતા હોય છે, તો બે હજારનો હપ્તો આગામી હપ્તો એટલે કે ઓગણીસમો હપ્તો મેળવવા માટે જેમ બને તેમ વહેલી તક રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે. અને મિત્રો, રજીસ્ટ્રેશન કરાવવા માટે તમારે એગ્રીસ્ટેક વેબસાઇટ પર જઈને તમે જાતે પણ રજીસ્ટ્રેશન કરી શકો છો અથવા તો ગામના વીએસઈ માફતરે પણ રજીસ્ટ્રેશન કરાવી શકો છો. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, ઉત્તરાયણ પર વરસાદની આગાહી, એટલે કે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે બાર અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરી છે. જો ઉત્તરાયણ સમય જ માવઠું થાય તો પતંગ રસિયાઓ મોજ પણ પાણીમાં ફરી શકે છે. કેમ કે મિત્રો, માવઠાની આગાહી સાથે સાથે રાજ્યમાં કડકડતી ઠંડી પણ આગાહી કરવામાં આવી છે. પાંચ જાન્યુઆરી બે હજાર પચીસથી એક અતિશય ઠંડીનું રાઉન્ડ શરૂ થવાની શક્યતાઓ છે અને પંદર જાન્યુઆરી સુધી એટલે કે લગભગ અગિયારથી બાર દિવસ સુધી ચાલુ રહેશે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મફત સિલાઈ મશીન ફોર્મ શરૂ, એટલે કે ભારત સરકાર બે હજાર પચીસ માટે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન યોજના જાહેર કરી છે, જેમાં પંદર હજારની આર્થિક સહાય આપવામાં આવે છે, જેથી તેઓ રોજગાર અને સ્વરોજગાર તક મળી શકે. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના સત્તાવાર વેબસાઇટ પર જઈને પર અરજી કરવાની રહેશે. પંદર જાન્યુઆરી બે હજાર પચીસથી એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી અરજી કરી શકો છો મિત્રો તમે. ત્યારબાદ મહત્વના સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, પ્રણીત લોકોને છેતાળીસ હજાર રૂપિયાની સહાય, એટલે કે તમે નેશનલ પેન્શન સ્કીમ એનપીએસ ખાતામાં દર મહિને કે વાર્ષિક તમારી સુવિધા અનુસાર પૈસા જમા કરાવી શકો છો. તમે માત્ર એક હજાર રૂપિયા તમારી પત્નીના નામ પર એનપીએસ એકાઉન્ટ ખોલાવી શકો છો. એનપી એનએપીએસ ખાતું સાઠ વર્ષ ઉંમર પર થાય પરિપક્વ થાય છે. નવા નિયમો હેઠળ જો તમે ઈચ્છો છો કે તમે તમારી પત્નીને ઉંમર પાંસઠ વર્ષ થાય છે ત્યાં સુધી પણ એનપીએસ એકાઉન્ટ ઓપરેટ કરી શકો છો. આ રકમ તમારા વૃદ્ધાવસ્થા માટે માટે તાવીજ તરીકે કામ કરી શકે છે, કારણ કે તે સમય અને તમને પૈસા સૌથી વધુ જરૂર હોય છે.